એ પ્રિસ્મા, અહીંયા આવ. બેગ નીચે રાખ. જે કીધું એ સમજી ગઈ ને?
હા, સમજી ગઈ.
શું સમજી ગઈ?
બેગ નીચે રાખવાનું.
એક નાખીશ ને, કાંઈ મજાક નથી ચાલુ, બહુ જિમ્મેદારીનું કામ છે.
ક્યું બેગ નીચે રાખવાનું?
અરે પેલા કે, તું સૌથી પહેલા શું કરીશ?
અરે, હું સૌથી પહેલા સ્કૂલની બસમાં ચડીશ, પછી હું મારું આઈડી કાર્ડ દેખાડીશ, પછી હું બેસી જઈશ.
પછી?
પછી હું ઉતરીને પૂછી લઈશ, ચોથા ધોરણનો ક્લાસ ક્યાં છે?
ચોથા ધોરણનો ક્લાસ નહીં, પેલા ધોરણનો ક્લાસ.
એ હા, પહેલા ધોરણનો ક્લાસ. બીજું બધું તો હું ચપટે વગાડતા કરી લઈશ.
ઈ વળી કેમ?
એ બધું મેં ચીઠીમાં લખીને ખીચામાં નાખી દીધું છે.
તારા ક્લાસ ટીચરનું નામ શું છે?
Insta ma'am.
Insta ma'am નહીં, રીટા મેમ.
એ હા, ઠીક છે.
તું કોણ છો?
હું ટીચર છું.
એલી, તું સ્ટુડન્ટ છો.
હા.
તાર કપડાં સરખા કર ને સ્કૂલે ભાગ હવે.